ડીસામાં આવેલ જનરલ હોસ્પિટલ ખાતે અંધજન મંડળ અમદાવાદ દ્વારા નવજાત બાળકોના કાનની તપાસ માટેનું મશીન મૂકી અને એક નવી સેવાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. સેન્સ ઇન્ટરનેશનલ ઇન્ડિયાના માર્ગદર્શન હેઠળ તેમજ ઓસ્ટ્રેલિયન એમ્બેસીના આર્થિક સહયોગથી સોહમ નામનું મશીન આજરોજ જનરલ હોસ્પિટલ ડીસા ખાતે મૂકવામાં આવ્યું હતું અને આજથી નવજાત બાળકોના કાનની તપાસ થશે. આ કાર્યક્રમ પ્રસંગે ડીસાના ધારાસભ્ય પ્રવીણ માળી, નગરપાલિકા પ્રમુખ સંગીતાબેન દવે અને અંધજન મંડળ અમદાવાદના પ્રોજેક્ટ ડાયરેક્ટર વિમલબેન થવાની, સેન્સ ઇન્ટરનેશનલ ઇન્ડિયાના ડાયરેક્ટર અખિલભાઈ પોલ, બીજુભાઈ મેથ્યુ, ડીસા સિવિલમાંથી ડોક્ટર ખાન સાહેબ, ડોક્ટર બિનલબેન માળી તથા મયુરભાઈ ચૌધરી ઉપસ્થિત રહ્યા હતા.
આજે ડીસા સિવિલ હોસ્પિટલ ખાતે અ, નાના નવજાત શિશુઓનું શિશુઓ માટેનું એક સ્ક્રીનિંગ માટેનું યંત્ર આજે અહીંયા ઇન્સ્ટોલ કરવામાં આવ્યું છે. આ યંત્રથી નાના છોકરાઓમાં સાંભળવાની ખામી એનું નિદાન કરીએ છીએ અને આજે અત્યારે અગિયાર દિવસની એક નાની બાળકીની ઉપર આ અમે ટેસ્ટ કર્યો છે આજે. એટલે એના સાંભળવાની શક્તિમાં જો કંઈ ખામી હોય તો એ આ મશીનથી આપણને પહેલેથી જ ખબર પડી જાય છે અને એવા ખામીવાળા બાળકોને તાત્કાલિક રૂપે એ લોકો માટે સ્પેશિયલ ઇન્ટરવેન્શન કરી અને એ લોકોના એ જ્યારે છોકરાઓ મોટા થાય તો એ લોકો માટેનું ખાસ તાલીમ, એ લોકોને સાઇન લેંગ્વેજ અને બીજી કોઈ સર્જરીથી એ લોકોને, જેમ કે કોક્લિયર ઇમ્પ્લાન્ટ છે, એવી બધી સર્જરીઓથી એ લોકોનું એ લોકોનું જીવન સારું બને એના માટેનો આ કાર્યક્રમ આજે અહીંયા અ, ઉદ્ઘાટન થયું છે. અમારા એમએલએ શ્રી આજે આવીને આ સેન્ટરનું આજે ઉદ્ઘાટન કર્યું છે.
શું નામ સાહેબ તમારું?
મારું નામ છે બીજુ મેથ્યુ. હું સેન્સ ઇન્ટરનેશનલ ઇન્ડિયામાં ડાયરેક્ટર છું, અમદાવાદ.